ડભોલી વિસ્તારના રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી રૂપિયા પડાવ્યા હોવાની ઘટના સામે આવી છે. રત્ન કલાકારને મહિલા મિત્ર અને તેની બહેન સહિત સાત લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યો. જહાંગીરપુરા પોલીસે ત્રણની ધરપકડ કરી ચારને વોન્ટેડ જાહેર કર્યા. ડાયમંડ નગરી સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના સામે આવી છે. રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા. પોલીસે ત્રણની ધરપકડ કરી હતી, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા. સુરતના ડભોલીમાં રત્ન કલાકારને મહિલા મિત્ર અને તેની બહેન સહિત સાત લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યો હતો. રેપ કેસની ધમકી આપી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રત્ન કલાકાર સિત્તેર હજાર રૂપિયા આપવા તૈયાર હતો. રત્ન કલાકારે પચાસ હજાર રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા અને પાંચ હજાર રોકડા આપી દીધા હતા. ત્યારબાદ આરોપીએ રત્ન કલાકારના પિતાને આ બાબતે જાણ કરવાની ધમકી આપી પૈસા માંગ્યા હતા. રત્ન કલાકાર આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે છટકું ગોઠવીને ચંદ્રેશ પાંડવ, તેની પત્ની ચંદ્ર અને ત્રીસ વર્ષીય નંદની પાંડવની ધરપકડ કરી હતી. ઉપરાંત હરેશ હિતેન સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કર્યા હતા. રત્ન કલાકારની મિત્રતા નંદની સાથે ફેસબુકના માધ્યમથી થઈ હતી. નંદની રત્ન કલાકારને મળવા બોલાવતી હતી, પરંતુ યુવક જતો ન હતો. નંદનીએ દબાણ કરતા એકવીસ ફેબ્રુઆરી રાત્રે તે જહાંગીરપુરાના ઇસ્કોન સર્કલ પાસે નંદનીને મળવા ગયો. રોઝ ગાર્ડન પાસે રત્ન કલાકાર નંદની સાથે વાત કરતો તેવામાં બે ઇસમ આવ્યા. ત્યારબાદ અન્ય ત્રણ ઇસમ આવ્યા હતા. તમામે રત્ન કલાકારને બંધક બનાવ્યો અને તેની પાસેથી બાઇકની ચાવી લઈને બાઇક પર બેસાડી વરિયાવ રોડ પર લઈ ગયા હતા, જ્યાં મહિલાના પતિ સહિતના લોકોએ રત્ન કલાકારને બળાત્કારના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી બે લાખની માંગણી કરી હતી.
આજથી ત્રણ ચાર મહિના અગાઉ મારા ફેસબુક આઈડી પર ક્રિશિવ પાંડવ નામનું આઈડીમાંથી રિક્વેસ્ટ આવેલી. બાદમાં મેં એક્સેપ્ટ કરતાં એમાંથી મેસેજ આવવા લાગ્યા, તો મેં એમને પૂછતા એમણે જણાવ્યું હું નંદિની પાંડવ છું. તેમ કરીને થોડા દિવસ અમારે વાતચીત થઈ. બાદમાં એણે મારી પાસેથી ઇમરજન્સી હોસ્પિટલના કામ હોવાથી મારે પૈસાની જરૂર છે તેમ કહીને એક બે વખત પૈસા માગેલા. પછી મેં પણ આપેલા પણ, અને થોડા દિવસ બાદ બધી ઉલટી સીધી વાતો કરવા લાગી એટલે મેં એમને બધા નંબર પર, બધા કોન્ટેક પરથી બ્લોક કરી દીધી. બાદમાં તે અલગ અલગ નંબર પરથી મારો કોન્ટેક કરતા વારંવાર પરેશાન કરતા મેં બે દિવસ પહેલાં એમની સાથે વાત કરી કે શું કામ છે એમ, તો એણે મને કહ્યું કે પાંચ મિનિટનું કામ છે, તમે મળવા આવો, પછી હું તમને ક્યારેય હેરાન નહીં કરું કે ફોન નહીં કરું. પછી મને ઇસ્કોન સર્કલે મળવા બોલાવેલો, ત્યાં હું ગયો સાંજે નવ વાગે. ત્યાંથી મને કે રોઝ ગાર્ડન જવાનું છે. ત્યાં રોઝ ગાર્ડને પહોંચતા ત્યાં ચાર પાંચ ઈસમો આવી ગયા અને તે મને ત્યાંથી વરિયાવ વરિયાવ રોડ પર લઈ ગયેલા અને ત્યાં મને મારી ધમકાવીને મારી પાસેથી સિત્તેર હજાર રૂપિયા લેવાના છે એવી કબૂલાત કરાવી, ખોટા કેસ કરીશ કે બળાત્કારના ને એવા કેસ લગાવી દઈશ એવું બધી ધમકી આપીને મને પાસેથી સિત્તેર હજાર આપવાના એવી કબૂલાત કરી અને મને ત્યાંથી છોડી મૂકેલો. બાદમાં હું ખૂબ ડરી જતા મેં મારા મિત્રને જાણ કરી તો એણે મને સલાહ આપી, હિંમત આપી અને જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી. ત્યાં મને પોલીસનો પણ સારો એવો સપોર્ટ મળ્યો અને આરોપીઓને તેમણે ઝડપી પાડ્યા છે.
કોણ કોણ આરોપીઓ છે?
નંદની પાંડવ છે, ચંદ્રેશ પાંડવ છે, હરેશ પાંડવ છે નંદનીની બેન છે, ચંદા પાંડવ છે, એમ બીજા બે અજાણ્યા ઈસમો છે. ટોટલ સાત આરોપીઓ છે.